સુરત શહેરના કોર્ટ વિસ્તારમાં અશાંત ધારો છેલ્લા ઘણા સમયથી લાગુ કરવામાં આવ્યો છે. દરેક વિસ્તારમાં સામાજિક સંતુલન જળવાઈ રહે તેના માટે અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો હતો. ચોકબજાર વિસ્તારમાં જૈન સમુદાય ખૂબ મોટા પ્રમાણમાં રહે છે. જૈન દેરાસર તેમજ અન્ય દેવી દેવતાના મંદિરની બાજુમાં હિન્દુ કે જૈન સિવાય અન્ય કોઈ ધર્મના લોકોને મિલકત ન વેચવામાં આવે તેવો આગ્રહ સ્થાનિક લોકો રાખતા હોય છે.
સુરતના ચોક બજાર વિસ્તારમાં આદેશ્વર જૈન દેરાસરની બાજુનું મકાન લઘુમતી સમાજના લોકોને વેચતા જૈન સમાજ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. અશાંત ધારો લાગુ થયો હોવાથી મકાન તબદીલીના જે નિયમ છે તેનો યોગ્ય રીતે પાલન કરવામાં આવ્યું ન હોવાના સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. વિજયકુમાર ઝવેરીનું મકાન ગાર્ડ ફરહદ એઝાઝને વેચવામાં આવ્યું છે. દેરાસરનું બાજુનું મકાન વેચવામાં આવતા જૈન સમુદાય તેનો વિરોધ કરી રહી છે. સ્વાભાવિક છે કે અન્ય ધર્મના લોકોને ધાર્મિક સ્થળની બાજુની મિલકત વેચવામાં આવે તો સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ખલેલ પહોંચી શકે છે.
અમે આદિશ્વર ભગવાન જૈન દેરાસરની બાજુમાં એક ઘર છોડીને જે મિલકત વેચી છે વિજયકુમાર ઝવેરી, વિજયકુમાર મોતીલાલ ઝવેરી, એ મિલકત વિધર્મીને નહીં વેચે એના માટે અમે આવ્યા છે.
અ, શા માટે વેચ્યું હશે ને કેટલું આજે અ, પૌરાણિક સ્થાન કહી શકાય?
આ દોઢસો વર્ષ જૂનું દેરાસર છે અને દેરાસર જૂનું છે, પણ આજુબાજુ રહેવાવાળા પણ પોતા બધા જૈનો જ છે.
અ, તમારા વિસ્તારમાં અશાંતધારો પણ લાગુ છે, છતાં વિધર્મીને વેચી દેવાનું આજે કારણ શું અને કઈ રીતે વેચ્યું છે એમને?
એ શા માટે વેચ્યું એ કારણ તો એ લોકો પાસે જાણવું પડે કે શા માટે વેચ્યું એ લોકો.
અશાંતધારાના ડોક્યુમેન્ટમાં સિગ્નેચરો પણ જોઈએ તો કોની કોની સિગ્નેચરો કરાવી?
સિગ્નેચર એ લોકોએ બધાએ બહારની વ્યક્તિની કરાવી છે, જે ખડકીમાંની એક પણ વ્યક્તિની સિગ્નેચર નથી.
તમારી માગણી શું છે?
અમારી માગણી એ છે કે એ લોકો વિધર્મીને વેચે નહીં, એ લોકો હિન્દુને વેચે અથવા તો જૈનને વેચે.
સ્થાનિક રહેવાસી રૂપાબેને જણાવ્યું કે વિજયકુમાર ઝવેરીનું મકાન ગાર્ડ ફરહદ એઝાઝના નામે કરી દેવાયું છે. અમારા વિસ્તારમાં અમે વર્ષોથી અહીં રહીએ છીએ. જૈન દેરાસર છે અને માતાનું મંદિર પણ અહીં છે. અમારા વિસ્તારમાં અશાંત ધારો લાગુ થયો હોવાથી હિન્દુ ધર્મ પાળનાર વ્યક્તિને મિલકત લઘુમતી સમાજને સ્થાનિક લોકોની સહમતિ વગર વેચી શકાતી નથી. વિજય ઝવેરીનું મકાન વેચાયું છે ત્યાં મારા બાજુનું જ મકાન છે, છતાં પણ અમારી મંજૂરી લીધા વગર અજાણ્યા લોકોની મંજૂરી મકાન માલિકે લઈને મિલકત તબદીલ કરી દીધી છે. અમે કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા છે કે મિલકત તબદીલી બાબતે તાત્કાલિક અસરથી ઊંડાણપૂર્વકની તપાસ કરીને જૈન દેરાસરની બાજુમાં લઘુ